સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધાય મજામાં?
આપણે ભાઈ જો મહાશિવરાત્રીના દિવસે બીજી ગા માતા લાવ્યા છે. હું આનું નામ છે ભાઈ પાર્વતી, અને કાંઈ વાંધો નથી આવ્યો, સેટ થઈ ગઈ છે અને રેડી. અને ભાઈ બીજું કે ભાઈ તે દિવસે શિવરાત હતી અને શિવરાતને દી ગા માતા આવે એટલે આપણે બહુ એમાં આનંદ થયો અને આપણને આને સેવા કરવાનો મોકો મળશે. અને બે તો છે જ આપણે, જો આ રૂડી છે અને રાધાને પેલા લાવેલા. તો હવે એને આપણે પાણી પાઈ દઈએ, નીણ કરી દઈએ અને પછી આગળનું કાંઈ કરીએ, બરાબર? લાવ્યા એટલે કાલ ભાઈ એને સ્નાન કરાવ્યું, જેવું તેવું હુફાળું ગરમ પાણી કરીને અને ગાને નવરાવી હાઈ ક્લાસ. એટલે એમાં શું છે કે એને સુસ્તી હોય એ બધી વહી જાય. અને ત્યાં બજારમાં બાંધેલી હતી એટલે ધૂળ બહુ ઉઠતી હોય, અને અહીંયા આપણે જો નવરાવી નથી એટલે એ હાઈ ક્લાસ થઈ ગઈ. હું હવે ભાઈ આ છે ને આપણને જોઈએ એવો વિડીયો બનાવવામાં મૂડ નથી, પણ હવે વિડીયો આપણે ટાઈમે ટાઈમે બનાવતા હોય એટલે બનાવવો પડે. આમાં છે એવું ભાઈ, અમારા કુટુંબી એટલે અમે રહી ભાવનગર અને એ સેલવાસ કામકાજ અર્થે ઈંટની ભટ્ટી હાંકે, એટલે અમારા દાદાના દીકરો ભાઈ એ ત્યાં સેલવાસમાં જ એનું કામકાજ હાલે. તો એના સમાચાર આવ્યા, એને ભાઈ એક દિવસ દાખલ કર્યો અને પછી ભાઈ એ ઓફ થઈ ગયો. અને પરમ કૃપાળુ પરમાત્મા એમના આત્માને શાંતિ આપે, મહાદેવ એમના આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના કરીએ. અને ભાઈ એના દીકરાને જે આ મુશ્કેલી આવી છે, આફત આવી છે, તો એમાં લડવાની હિંમત આપે. અને ભાઈ સમાચાર આવ્યા એટલે અમારે અહીંથી ફોર વ્હીલ બંધાવીને અમારા કુટુંબના એટલે મારા ભાઈ, મારા કાકા એ બધા 7-8 જણા ત્યાં ગયા હતા. અને વારાફરતી ભાઈ બધાને જવું પડે. અને આ દુઃખ છે તો દુઃખમાં ભાગ લઈ આપણે બીજું તો કાંઈ કરી શકવાના નથી. એટલે એમના આત્માને પ્રભુ શાંતિ આપે. અને બાકી ભાઈ આપણને એટલો બધો હવે ઓલા ગોડે મૂડ ન હોય એટલે આજે બપોરામાં ગાંઠિયાનું શાક અને ભાખરી બનાવો, એટલે સાદું બનાવી નાખીએ એટલે ખાઈ.
અને નરેશભાઈ એ ભાઈ જે ઓફ થઈ ગયો એ મારથી નાનો, એટલે આપણા વિડીયા જોતો હોય તો હમણાં વિડીયા જોયા એટલે એક લગભગ મહિનો થયો હશે, હાનના વારે અમને ફોન આવ્યો કેમ મારે હારે વાત કરી અને ત્યારે હું વિડીયોમાં એને જોયું હતું તો એ જોયું અને કીધું મને કે અહીંયા મોકલાવજો આ તે, અને મજાકી માણા એટલે આનંદથી એમની કેટલી વાત કરી. પછી એને ભાભી હારે એને વાત કરી અને કોઈ જાતની કાંઈ બીજી તકલીફ નહોતી, પણ અવારનવાર એ રીતનો વિડીયો જોવે ને એને કાંઈક મજા આવી જાય ને એટલે તરત મને ફોન કર્યા વગર ન રહે. પછી બાકી ભાઈ અમારા માતાજીના ઉત્સવ હોય ત્યાં એકાબીજી આનંદ કરતા હોય, જલસા કરતા હોય, પણ આયુષ્ય મોર કોઈનું હાલે નહીં, એને ભગવાને એટલી આયુષ્ય આપી છે. બાકી યાદ તો એની બહુ આવે, પણ આપણે યાદ જ રહી ગઈ હવે. બાકી એ માણસની ખોટ હંમેશા આપણને વર્તાતી રહે. આ આવું છે ભાઈ જિંદગીમાં કુદરતે નિર્માણ કર્યું એની મોર આપણું કાંઈ હાલવાનું નથી, બરાબર ને?
હાલો તો રાંધવાની તૈયારી કરી.
હા, કરી નાખો તૈયારી. અને ભાઈ જો આપણે ઓલી પાંડવ વ્હીલ વાવી ને, મારા બાપાનો ફોટો છે ને, ત્યાં ફૂલ આવ્યું હાઈ ક્લાસ.
હેઠે આવે.
જો ફૂલ દેખાય છે ને, હવે આમાં આ ફૂલનું પાંડવ વેલ કેમ બોલાય કે ભાઈ આમાં ફરતા જે આ બ્લુ કલરનું છે ને તો આ હો કૌરવ એમ, પછી આ પાંચ પાંડવો એટલે પાછળના દેખાય પાંડવો, અને આગળ ત્રણ બ્રહ્મા વિષ્ણુ મહેશ, એટલે આ પાંડવ વેલ કહેવાય ને. આ ફૂલમાં એકદમ દર્શાવેલું આ તમને જોઈ શકો અને ક્લિયર, આમાં કોઈ ભૂલ ન કાઢી શકે એ રીતનું દેખાય આ જુઓ. અને આ ફૂલની સુગંધ તે બે પાંચ ફૂલ ખીલેલા હોય તેમ પાછળ બેઠા હોય તમને સુગંધ બહુ સારી આવે. જો ભાઈ મકાઈ હાઈ ક્લાસ થઈ ગઈ, હવે આ થોડાક દીમાં ઉતરશે મકાઈ, એટલે બધે બહુ સરસ હાઈ ક્લાસ મકાઈ છે. જુઓ બધા ડોડા બહુ મોટા મોટા સારા થઈ ગયા. હવે આ થોડાક દીની 2-5 દીમાં લગભગ મકાઈ ઉતરશે. આ રસકામાં તે જો આપણે બીજો વાટકા વાઢી લીધો, બરોબર, બે ફેરી વાઢી લીધો અને ગા માતાને ખવડાવ્યો, અને તોય પાછો જો આ રીતનો ત્રીજો વાટ થઈ ગયો હાઈ ક્લાસ. અને જે આપણે ધાણી વાવી છે ને ધાણી કાઢી નાખી ને ત્યાં હાઈ ક્લાસ એકદમ સરસ ઝાડ ઉગી ગઈ છે. જુઓ
તો હવે આપણે જો બધું તૈયાર કરીને બેસી ગયા છીએ, રાંધવાની તૈયારી કરી નાખી. ગાંઠિયાનું શાક બનાવવાનું છે, પણ આપણે આમાં કાંઈ વઘાર વઘાર કરવાનું નથી. દેશી ટાઈપ આપણે મસાલો શેકીને પછી મસાલો તળીને પછી ઉકાળીને ગાંઠિયા નાખી દેવાના છે. આપણે આ તેલ નાખી દીધું, હવે નાખી દઈએ આપણે આમાં મસાલો. થોડુંક મીઠું નાખી દઈએ, આ થોડીક હળદર અને થોડુંક ધાણા જીરું અને આપણે આ ખાંડેલું મરચું. જો મસાલો મસ્ત તળાઈ ગયો છે, પાણી નાખી દઈએ જરાક, થોડીક પાકવા દઈએ, પછી આપણે જોતું પૂરતું પાણી નાખીએ. હવે જો મસાલો સરસ થઈ ગયો છે, આપણે પાણી નાખી દઈએ જોતું પૂરતું. હવે આને આપણે ઉકળવા દઈશું, પછી ગાંઠિયા નાખવાના છે. અને કોથમરી લેવા જવાની છે તો કોથમરી લઈ આવી. ગાંઠિયાના શાકમાં તો કોથમરી હોવી જ જોઈએ, એટલે મસ્ત સ્વાદવાળું બને. તો આપણે કોથમરી લઈ લઈએ. કોથમરી જો આપણે કેરો ગોળી વાળો ને એટલે મસ્ત દેખાય છે, મસ્ત થઈ ગઈ છે. હવે બધું ખડ હતું ને એ કાઢી નાખ્યું, હવે વચ્ચે થોડીક. જો ભાઈ આ વાલોળ છે, જો અહીંયા બેઠી છે અને બધે ફૂલ બેસી ગયા, એટલે આમાં મસ્ત વાલોળ આવશે આપણે. જો બધે ફૂલ છે, અહીંયા મસ્ત ફૂલ બેસી ગયા. જો હવે એક મોં લેતા જઈએ આપણે.
હેનું છે તો ક્યાં જાય છે. જો કેવો સરસ છે, ઝુડવા છે હો. કીડીઓ સડી ગઈ છે પણ. આ ટમેટા જો, આ શેરી ટમેટા કહેવાય હો. જો કેવા મસ્ત છે, પણ ખાવામાં બહુ મસ્ત હો. આપણે લેતા જઈએ પછી ધોઈને ખાઈશું. જોકે આને ધોવાની જરૂર નથી, પણ તોય ધૂળ સડી ગઈ હોય ને, અહીંયા રાંધતા રાંધતા ખાઈશું બે ત્રણ. બહુ આવ્યા છે, જો લાગટ છે. આ અંજીરય છે, જુઓ મસ્ત થઈ ગયું. જુઓ પોપૈયા મસ્ત થઈ ગયા છે હવે. શેરી ગાંઠિયા છે. ભાખરી બનાવી છે. અને મમ્મીના કોમેન્ટ આવે છે કે ચણિયા ચોળી ભર્યા છે, બધા પેલાના ભરેલા છે આપણે ચણિયા. અત્યારે તો આપણે ટાઈમ નથી એટલે નથી ભરતા, પણ પહેલાના છે આ ભરેલા. એટલે આ રીતનું છે. હવે આપણે કોથમરી નાખી દઈ અને હવે આપણે ઉતારી લઈ. આપણે ભાખરી બનાવવાની છે તો તાવડી મૂકી દઈ અને લોટ બાંધી વાળી. તાવડી માંડી દીધી છે, ભાખરી બનાવી નાખી. પણ પહેલાં આપણે કાથરોટને હાથ ધોઈ નાખી. કાથરોટ ધોવાનું એક કારણ છે કે આપણે બાજરાના રોટલા બનાવી કે ઘઉંના બનાવી તો કાથરોટ ધોયા સિવાય હાથ કાથરોટ ધોવાની તે ધોયેલી હોય તોય તે હાથ ધોયેલા હોય તે તોય તે. તો મારા બા, મારા હાહુ, મારા ગઢામાં એ બધા એમ કહેતા કે શિખામણ એવી દીધેલી કે રોટલા કરો એટલે કાથરોટ ધોયા વિના રોટલા નહીં કરવાના. તો આપણે કારક પૂછી કે એનું શું કારણ, તો એમ કહેતા કે આપણે કાથરોટ ધોઈને હાથ ધોઈને રોટલા કરીએ ને તો આપણા ઘરમાં બરકત વધે, નકર બરકત ઓછી રહે, એવું કહેતા મારા બા, મારા મા, મારા ગઢા હાહુ, મારા હાહુ. એટલે આપણે એ બધાનું સાંભળીને એનું માન રાખીને આપણે એના શીલે હાલીએ છીએ. જુઓ, તો હવે આપણે આમાં મોણ નાખી દઈએ. હવે આપણે આમાં મીઠું નાખી દઈએ.
આપણે 3-4 ભાખરી કરવાની છે. હું 3 જણા એમ હોય અને ડેજી ને જીમી, એટલે 5 જણાનું આમ તો.
ઓલપા ભાઈ હિસકે બેઠા તો ઓલી બાજુ, પણ હંધો વિચાર કરી યાદ આવે કે ભાઈ જીવન મરણ કુદરતના હાથમાં છે, એમાં કોઈનું હાલે નહીં. પણ ટાઈમે માનો કે ઉંમર થઈ જાય અને જે વ્યક્તિ વયા જાય તો એ તો કુદરતનું હાથની વાત છે, પણ જે અમુક નાની ઉંમરે વયા જાય તો એ બહુ દુઃખ લાગે અને આપણને યાદ આવે કે ભાઈ આ બરોબર નથી. પણ હવે જ્યારે જે ટાઈમ કુદરતના ઘરે તો બધું જે કાંઈ છે એ એને નિર્ધારેલું એ એની રીતે જ કરે. હવે કુદરતના હાથમાં, કુદરતના હાથની બધી વાત છે આ. બાકી જે નામ એનો નાસ્તો છે જ, વહેલા મોડું હવને જવાનું જ છે, પણ આ રીતનું હોય ત્યારે આપણને જરાક મનમાં એમ થાય કે ભાઈ આ ન થતું હોય તો સારું, પણ હવે એમાં કોઈનું હાલે નહીં. અને હવે ભાઈ જો આ ભાખરી બાખરી બની ગઈ છે, ગાંઠિયાનું શાક બની ગયું છે, તો અમે કરી લેવું હમણાં થોડી વારમાં બપોરા. અને ભાઈ મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.